વાહ ભાઈ વાહ દોસ્તો, આ દાદા કેટલા શોખીન છે હો. દાદા, તમારે કેટલા વર્ષ થયા?
બોલો બોલો. બાસઠ વર્ષ.
બાસઠ વર્ષ થયા, પણ આમ તમે આમ અવાજથી છે ને આમ પડકારા કરો છો. અને આ આ આ બટન છે એ રૂપાના હોય એવું લાગે દાદા.
હા, નહીં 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 નહીં, અરે પણ તમે જોવો તો ખરા, આ ચેન છે, બટન છે, એ તો આજ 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 મેં લકી નથી પહેરી, નકર ચાલીસ વર્ષ પહેલાની મારી પાસે જૂની લકી છે ઘડિયાળ વાળી, ઈ પણ સોનાની.
તો અરે એટલે પણ આ શેન હતા ને પહેરો છો તમે? હા, વાહ ભાઈ વાહ. અને દાદા, આ એકવાર પાઘડી જરાક નીચે કરો તો એક જ વાર કાઢજો ખાલી હું. ઓહો હો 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 દોસ્તો, જુઓ કાળા ભમર વાળ, મારા નથી હો આવા. આ ઉંમરે તમે પણ આમ કલર બલર નાખીને આમ આમ જમાવટ કરો છો.
હા, અરે જમાવટ એટલે આપનો શોખ છે.
અત્યારે છે ને દાદા, ત્રી ત્રી બત્રી વર્ષના હોય ને તો ધોળું સાપરું હોય, કલર નથી કરતા, કાંઈ નથી કરતા.
હા હા હા
તમે જો આમ ટકોરા જેવા આમ ગામના સોરે આમ તમે બેઠા હો અને ઈ જે તમને કહો આમ પડકારો કરો ત્યાં પહેરી ગયો દાદા, પાઘડી પહેરી ગયો.
હા, ટકોરા જેવા રહી હો. હા હા
વાહ દાદા વાહ, તમને મળીને ખૂબ આનંદ થયો. અને તમારો જે આ શોખ છે એ આમ અતૂટ છે. મને તો આમ બહુ આનંદ થયો જોઈને કે તમે આજે ગળામાં ચેન પહેરો છો, લક્કી પહેરો છો, બટન તમારા અને કાળા વાળ, ખૂબ આનંદ થયો હો દાદા. હું આમ હસતો તો આમ ખોટું નહીં લગાડતા દાદા.
હા, અરે એ તો ભાઈ તમને કહું, એ તો આમ જોવો, એ આત્માને ઓળખ્યા બીના રે બહુના ફેરા નહીં ટળે હોજી, એવો રંગ એ એવા આત્માને ઓળખ્યા બીના રે બહુના ફેરા નહીં ટળે હોજી.
હા,
એ તો કોયલને કાગરે રંગે રૂપે એક સે હોજી, ઈ તો એની બોલી થકી ઓળખાય રે ઓ. એવા આત્માને એવા આત્માને ઓળખ્યા બીના રે એ ભવના ફેરા નહીં ટળે હોજી. એજી.
વાહ દાદા વાહ, તમે ગાવશો એ સરસ હો. આમ ગામડે સોરાની માથે બેઠા હોય ને જો ગાતા હોય ને તો આમ સોરો ખીલી ઉઠે હો. રાગ તમારો સારો છે, અવાજ બવાજ બધું સારું છે.
હા
મારા ભાઈબંધ મિત્રોને ખૂબ મજા આવશે અને આનંદ થશે. ખૂબ ખૂબ આભાર હો દાદા તમારો.
હા.
Thank you.